તો જો અમારા હિરેનભાઈ અહીંયા ફેસ વોશ કરે છે, પણ હવે એને કેમ સમજાવવું કે એ ગમે એટલું ફેસ વોશ કરે પણ એ એમાં કાંઈ ફેર પડવાનો નથી, કલર જાય તો પૈસા પાછા.
હવે
તો ટ્રેક્ટર આવી ગયું છે આપણું, માંથી માલ ભરીને. જય માતાજી મિત્રો. તો જો ફરી પાછા આપણે આજે રવિવાર છે ને આવી ગયા છીએ હિરેનભાઈની વાડીએ. આજે હું છું, હિરેન છું, હિરેન છે અને સાથે જેનો છે જેને આજે આપણે ત્રણ જણા આવ્યા છીએ. જો દૂધની થેલી આપણે લઈ આવ્યા છીએ, તો આગળ ચા પાણી પી ને પછી પાછા આપણે શોર્ટ્સ આપણા વિડીયો બનાવવાનું ચાલુ કરશું. આજે ગયા રવિવાર જેટલો પવન નથી ને જો કાકા છે અહીંયા બાજરાના જે ડુંડા છે એ વાઢે છે. ટ્રેક્ટર આગળ લઈને આ બાજુ આવ્યા. તો જો જેનાભાઈનું ફોટોશૂટ, તો જો જેનાભાઈનું ફોટોશૂટ ચાલુ થઈ ગયો છે. જેનાભાઈનું ફોટોશૂટ ચાલે.
ના પાડી દ્યો, થંબનેલમાં ફોટો મૂકવાની, વિડીયો નો.
જો કાકા ટ્રેક્ટર લઈને જાય છે. આ બધું પછી ડુંડા કાઢીને પછી બાજરાના જે છે ને એ બધા કાઢી લેવાના છે, મેદાન કરી દેવાનું છે, ખેદાન મેદાન કરી દેવાનું છે. જો જેનાભાઈને ફૂલ મજા આવે છે. તો જો અમારા હિરેનભાઈ અહીંયા ફેસ વોશ કરે છે, પણ હવે એને કેમ સમજાવવું કે એ ગમે એટલું ફેસ વોશ કરે પણ એ એમાં કાંઈ ફેર પડવાનો નથી, કલર જાય તો પૈસા પાછા.
હવે આ બધું બંધ કરી દો, આવું બધું દેખાડવાનું ન હોય કેતનભાઈ, આબરૂ રાખવાની છે, જવા નથી દેવાની.
આપણી આબરૂ ઘણી બધી છે. તો ટ્રેક્ટર આવી ગયું છે આપણું, માંથી માલ ભરીને.
ગરમા ગરમ
ચા ગરમ હોય, ટાઢો ન ખાલે.
ટાઢું ન હાલે એમ ને? એ બંધ કર, કોપીરાઇટ આવશે. એટલે
હાલો વાડીનો ચા પીવા.
મારા બદલાનું કેતનભાઈએ કહી દીધું.
સ્પેશિયલ દૂધનો.
ગરવા ગામડાના.
તો જો આપણે વિડીયો બની ગયા છીએ અને હવે આપણે વળી પાછા જઈએ છીએ ઘરે. આજે હિરેનભાઈને મહેમાન આવ્યા છે ને થોડુંક કામે છે, એટલે આપણે જલ્દી વાડીએથી નીકળી ગયા છીએ. સ્પેશિયલ તો આપણે આપણા શોર્ટ્સ વિડીયો બનાવવા હાટું જ આવ્યા હતા, એટલે હવે ફરી પાછા ઘરે જઈએ છીએ. તો હાલો ફરી પાછા નવા વ્લોગમાં આપણે મળશું. ત્યાં સુધી જય માતાજી, રાધે રાધે.
તો જય માતાજી બધાને. તો જો આજે રવિવાર છે અને આજે જુનાગઢમાં વરસાદના વધામણા થઈ ગયા છે. તો જો બધા અગાશીએ નાય છે ને હવે આપણે આગળ નાવા જાય છીએ. તો હાલો હવે આપણે નાવા જાય.
જે આપણા કેતનભાઈ નાવા વહી ગયા છે. ભાઈ ને ભાઈ ફૂલ ઠંડી હોય છે. જસભાઈ રેડી છે ને? ઠંડી હોય છે? આ વિધિબેન ને ઠંડી હોય છે. આ ચાર જણાને ઠંડી નથી લાગતી.
મારે તો આઈ જોતી નવા.
ઓકે કેતનભાઈ, બરોબર છે ને? વીજળી બીજળી કેવી થાય છે?
રહી ગયો વરસાદ તો આવતો નથી બરોબર.
એવું એમ ને? બરોબર છે.
ગાઈજો ગાઈજો. વાતાવરણ બધું આખું એકરસ છે, પણ વરસાદ હવે ઓછો પડી ગયો. વાતાવરણ જો આખું અત્યારે ફૂલ વરસાદમાં છે, પણ આવતો નથી. આવ ધીમો પડી ગયો વરસાદ પાછો. નાવાની મજા સારી આવતી હતી, પણ વરસાદ ધીમો પડી ગયો. જોઈએ હવે સારો આવે તો પાછા નાવાની મજા લઈએ આપણે.
ગરબા ચાલુ કરો હવે કેતનભાઈ, બીજું કઈ કરવાની જરૂર નથી.
ગરબા આપણને ક્યાં આવડે છે? જો પાછો વરસાદ આવ્યો છે તો હવે કઈ સરખાએ આપણે પલળી ગયા. પેલા તો રહી ગયો તો મજા નહોતી આવતી.
એવું છે એમ ને? આને જો આપણે સોલાર નીચે ઊભી ગયા, આપણે તો કઈ નાવું છે નહીં. અને ભાઈ વીજળી થાય છે એક નંબર, અને બધું થઈ ગયું છે, એક રસ જેવું થઈ ગયું છે બધું.
તો જો વરસાદ રહી ગયો છે હવે અને આપણે નાહી લીધું છે. પેલા વરસાદની મોજ આપણે માણી લીધી છે.
પછી પેલા વરસાદની મોજ અત્યારે માણી છે, પછી શરદી થાય ને પછી પેલો વરસાદ સાંભળશે. નો નહીં આવત ને તો સારું હતું.
કાંઈ વાંધો નહીં, જે થવું હોય થાય. રવિવાર હતો અને વરસાદ આવ્યો એટલે આપણે નાહી લીધું છે આ વરસાદમાં. હવે જે થવું હોય ભલે થાય.
હવે તો વિડીયો બનાવવા જવાનું બંધ રહ્યું આ વરસાદના કારણે.
હા, વાડીએ જવું હતું આજે વિડીયો બનાવવા, પણ આપણે જઈ શક્યા નથી, કારણ કે ન્યાય વરસાદ છે અને અહીંયા વરસાદ છે, એટલે કાંઈ વાંધો નહીં. હાલો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે. જો આ રીતે દંડવતય માનતા પૂરી કરતા હોય છે લોકો.
તો જય માતાજી બધાને. તો જો અત્યારે આપણે આવી ગયા છે ચોટીલા. કાલે જુનાગઢથી રાજકોટ આવી ગયા હતા, ત્યાં આપણે બેનને ત્યાં રાઈટ રોકાઈ ગયા હતા અને અત્યારે જો સવારના પોરમાં આપણે ચોટીલા આવી ગયા છીએ. આજે છે રવિવાર, આપણી ભેગા છે હિરેનભાઈ અને જો ઉપર દાદા અને મોટાભાઈ ને બધા જાય છે. તો જો અત્યારે રવિવાર છે તો થોડુંક ટ્રાફિક છે. તો હાલો હવે ધીમે ધીમે આપણે ચોટીલા ચડવાનું ચાલુ કરીએ અને માતાજીના જલ્દીથી દર્શન કરીએ. જો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે,
થોડું થોડું ટ્રાફિક છે, એટલું બધું ટ્રાફિક.
રવિવાર છે એટલે થોડુંક ટ્રાફિક રહે. આડા દિવસે આવ્યા હોય તો એટલું બધું ટ્રાફિક હોય નહીં, પણ આજે રવિવારનું એટલું ટ્રાફિક હોય. જો હવે આપણે અહીંથી માતાજીનું નામ લઈ અને ચડવાનું ચાલુ કરી દઈએ. જો આપણા બધા મેમ્બર છે એ ચડવા માંડ્યા. આજે રવિવાર છે તો ટ્રાફિક એ સારું છે. આમ આડા દિવસે આવીએ આપણે તો ઓછું ટ્રાફિક હોય, પણ આજે રવિવારના હિસાબે ટ્રાફિક બહુ જાજુ છે. તો આપણે આપણા મમ્મી પપ્પાને મોટા ભાઈ હૈલા આવે છે ધીમે ધીમે. આપણા હિરેનભાઈ હૈલા આવે છે, દાદા ધીમે ધીમે હૈલા આવે છે. રુદુભાઈ છે થાકી ગયા છે. જો આ રીતે લોકો પોતાની શ્રદ્ધા પ્રમાણે માનતા રાખીને આ રીતે આવતા હોય છે. તો જો અમારા રુદુભાઈ છે, રુદુ થાકી ગયો કે થાકી ગયો? આપણે આખો ચડી જવાનો જ ને, તો પછી ધીમે ધીમે ચડશું કે હળી કાઢતા? હળી કાઢતા ચડવું? ઓકે, હાલો આપણે રુદુભાઈ ભેગા ધીમે ધીમે ચડીએ છીએ. રુદુભાઈને મજા આવે છે કા? જો અહીંયા ચોટીલાના પગથિયા છે ને, આમ સીધા પગથિયા છે, 500-600 પગથિયા, પણ આમ સીધા પગથિયા છે. મારા રુદુભાઈ હા, બસ હવે એક જ વળાંક બાકી રહ્યો છે. જો આ રીતે દંડવતય માનતા પૂરી કરતા હોય છે લોકો. તો હવે આપણે ઉપર પૂગી ગયા છીએ ચોટીલા મંદિરે. જો અહીંયા મંદિર આમ જ દેખાય છે, પણ નીચે હજી પપ્પા, સાગર અને હિરેન ત્રણેય થોડાક આપણાથી વાહે છે. પપ્પા ધીમે ધીમે હાલે એટલે ધીમે ધીમે આવે છે. હવે આપણે અહીંયા બેસી એ લોકોને વાટ જોઈએ, પછી બધા આવી જાય, પછી સાથે અંદર મંદિરે દર્શન કરવા ત્યાં હું આપણે. જો સામે માળી બેઠા છે, અમારા રુદુભાઈ ચડી ગયા છે, ખોટા તોફાન નથી કર્યા, ધીમે ધીમે ચડી ગયા છે. કાં રુદુ, થાકી ગયો? જોઈ લ્યો, હજી નથી થાક્યો અમારો દીકરો. તો જો દર્શન કરી અને આપણે જે આ બાજુમાં પરિસર છે ત્યાં આવી ગયા છીએ. દર્શન આપણે સારી રીતે થઈ ગયા છે. આમ તો જાજુ ટ્રાફિક છે અહીંયા, પણ આમ દર્શનમાં એટલી બધી કાંઈ વાંધો નથી આવતો, દર્શનમાં કાંઈ એટલો બધો ટ્રાફિક છે નહીં. બાકી પબ્લિક સારું છે આજે રવિવારનું. અહીંયા જો આ બધા ફોટોગ્રાફી ને બધું હાલે છે. તો પછી જો આ મંદિરની અહીંયા પાછળ નીચેની સાઈડ અહીંયા મેલડી માતાજીનું મંદિર છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવાની ખાસ સૂચના આપી છે. અને આવા ધર્મસ્થાન આપણા આસ્થાના કેન્દ્રએ આપણે આવતા હોય તો આપણે પણ ધ્યાન રાખવું જોઈએ કે કચરો ઓછો થાય અને કચરો આપણે ન કરવો જોઈએ, જેથી કરી અને આપણા ધર્મસ્થાન છે ત્યાં ગંદકી ના થાય, એનું ખાસ ધ્યાન આપણે જ રાખવું જોઈએ. તો અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે. અહીંયા લોકો શ્રીફળ ને એ બધું રાખતા હોય છે. માં સામેની સાઈડ શ્રીફળ વધારવાનું છે, ત્યાં તમે શ્રીફળ એ વધારી શકો છો. અહીંયા બધે શ્રીફળ વધારવાનું છે. અહીંયા ધૂપ અગરબત્તી, અહીંયા માતાજીનો સિંહ બેઠો છે.
તો જો આ બહારની સાઈડનું લોકેશન છે મંદિરનું. અહીંથી હવે આપણે પાછા ઉતરવાનું ચાલુ કરી દેવાનું છે બહારની સાઈડ. બે હો આપણે દર્શન થઈ ગયા છે બહુ મસ્ત. ને હવે ધીમે ધીમે આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. તો જો આપણે ઉતરી ગયા છીએ અત્યારે માતાજીના દર્શન કરીને, બહુ મજા આવી. તમે પણ આ વિડીયો જોઈ અને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રાધે રાધે. જો આ ધરામાં માતાજીની મૂર્તિ છે અને ત્યાં મગરને જો માછલું છે. જો આખી આ બજાર છે મંદિર તરફ જવાના રસ્તામાં છે. તો હાલો આપણે મંદિરમાં અંદર જાય. આપણે માતાજીના ધરાના દર્શન કર્યા અને અહીંયા આપણે માતાજીના મંદિરના દર્શન કર્યા. હાલો હવે આપણે અહીંથી માતાજીના દર્શન થઈ ગયા છે તો માતાજીની રજા લઈને નીકળી જાય. તો જય માતાજી બધાને. તો જો અત્યારે ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરી અને આપણી પાસે ટાઈમ હતો તો હવે આપણે માટેલ ખોડિયાર માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. જો માટેલ આપણે પૂગી ગયા છીએ. તો હાલો હવે આગળ વિડીયો આખો જોજો એટલે તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવશું. આ બધી માટેલની બજાર છે. જો આ ખોડિયાર માતાજીનો ધરો છે, ગામમાં માટેલ ને ધરો માટેલિયો, આ એ માટેલ ધરો છે. હજી મંદિર આમ આગળ છે, ત્યાં આપણે જઈએ છીએ. આ માટેલનો ધરો છે. આપણે અહીંયા પહેલાં આના દર્શન કરી લઈએ, પછી હવે આગળ અંદર માતાજીના દર્શન કરવા જાય છે. જો આ ધરામાં માતાજીની મૂર્તિ છે અને ત્યાં મગરને જો માછલું છે. આમાં વિડીયોમાં એટલું બધું નહીં દેખાય, પણ ત્યાં માછલી છે, મગર છે ને એની માથે માછલી છે. આ માતાજીની મૂર્તિ છે ધરામાં. તો હાલો હવે આપણે ધરાના દર્શન કરી લીધા છે. હવે આપણે માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. પહેલાં ધરાના દર્શન કરવાના અને પછી અંદર માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું એવું આપણને કીધું છે. તો હાલો હવે આપણે આગળ જો માતાજીના મંદિરે હવે દર્શન કરવા જઈએ છીએ. જો આખી આ બજાર છે મંદિર તરફ જવાના રસ્તામાં.
આવો નારિયેળ, હાલો નારિયેળ પ્રસાદ લઈ જાઓ. આવો.
તો હવે મંદિર આવી ગયું છે, તો હાલો આપણે મંદિરમાં અંદર જાય. તો જો અંદર માતાજીના દર્શન આપણે કરી આવ્યા છીએ. અહીંયા અંદર માતાજીના ફોટા અને વિડીયો પાડવાની મનાઈ હતી, એટલે આપણે એ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી નથી, પણ સ્ક્રીન ઉપર હું તમને બતાવી દઈશ, માતાજીના દર્શન કરાવી દઈશ ફોટો મૂકીને. તો હાલો હવે આપણે અહીંથી નીકળી જાય છીએ. માતાજીના દર્શન થઈ ગયા છે. ગામ માટલ ને ધરો માટેલિયો, એમાં આપણે માતાજીના ધરાના દર્શન કર્યા અને અહીંયા આપણે માતાજીના મંદિરના દર્શન કર્યા. હાલો હવે આપણે અહીંથી માતાજીના દર્શન થઈ ગયા છે, તો માતાજીની રજા લઈને નીકળી જાય. જો આ માતાજીની બહુ મોટી ધજા છે, 52 ગજની. તો જો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. મળશું ફરી પાછું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રાધે રાધે. સવારના પોરમાં ઘેટા બકરા આવી ગયા છે અહીંયા નદીએ પાણી પીવાના ચરવા હાટું. તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે અહીંયા ઝૂંપડીમાં આવી ગયા છીએ, કેમ કે બાયણે તો પછી પલરવું પડે. તો જો ગાંઠિયા, જલેબી, સંભારો, ચટણી બધો નાસ્તો આપણે ખુલી ગયો છે. હાલો બધાય ભાઈઓ નાસ્તો કરવા. લીમડો આપણે એમાં ઉગાડીએ છીએ, મીઠો લીમડો.
લીમડો સોંપવાનો
તો જય માતાજી બધાયને. તો જો અત્યારે સવાર સવારમાં આપણે જઈએ છીએ હિરેન ભેગા વાડીએ. હમણાં આપણે શું છે કે રવિવારે જવાનો મેળ નહોતો આવ્યો, એટલે આપણે શોર્ટ્સ વિડીયો પૂરા થઈ ગયા છે. એટલે અત્યારમાં આપણે જો વાડીએ જઈએ છીએ, તો વાડીએ સવારે આપણે નાસ્તો ત્યાં જ કરવાનો છે. બે કાકા આવશે તો આપણે વડાલથી ગાંઠિયા લેતા જવાના છે. તો હાલો મળીએ વાડીએ અને આખો વિડીયો જોજો તો તમને બહુ મજા આવશે. જો સવારના પોરમાં ફૂલ વરસાદી વાતાવરણ છે, વરસાદ ન આવે તો વધારે સારું. બાકી રેનકોટ આમ તો ભેગો તો લઈ લીધો છે મેં, હિરેન પાસે નથી, એટલે બેમાંથી એકના પલરવું જોઈએ, પણ વરસાદ ન આવે એવી આપણે ઈચ્છા કરીએ. તો જો વડાલ ગામમાં પૂગી ગયા છીએ ને અહીંથી આપણે ગાંઠિયા લઈ લઈએ, એટલે પછી ત્યાં જઈને નાસ્તો બાસ્તો આપણે કમ્પ્લીટ કરી લઈએ.
વડાલમાં ગામની અંદર છે આ ચોકમાં જય બજરંગ બલી, ત્યાંથી આપણે ગાંઠિયા લઈને વાડીએ જવાનું છે. ગાંઠિયા જલેબી પાર્સલ લઈ અને હવે અહીંયા આપણે દૂધ લેવા ઊભા રહી ગયા છીએ, એટલે આપણે ચા પાણી પીવા હોય તો વાંધો ન આવે. અને પછી જો આ આપણો કાથરોટા બાજુનો રસ્તો છે, ત્યાં જલ્દી ભાગીએ, કેમ કે છાંટા ચાલુ થઈ ગયા છે. વાતાવરણ તમે જોઈ લ્યો, ફૂલ વરસાદનું છે, હેરાન ન કરે તો વધારે સારું. તો જો આપણે પહોંચી ગયા વાડીએ.
છે કાના કાકા, અહીંયા ગાંઠિયા લઈને એવા કઈ આવો છો?
ઓલા કાકા આવે છે, નાના કાકા, કાના કાકા આવીએ પછી નાસ્તો ચાલુ કરીએ.
આવો, લાઈનમાં મજા આવે. પછી તમે આવો પછી કરીએ. કેટલી વાર લાગશે? હા તો આવો, હાલો, બહુ વાર ન લગાડતા.
તો જો ગાંઠિયા, જલેબી, સંભારો, ચટણી બધો નાસ્તો આપણે ખુલી ગયો છે. હાલો બધાય ભાઈઓ નાસ્તો કરવા વાડીએ હો. તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે અહીંયા ઝૂંપડીમાં આવી ગયા છીએ, કેમ કે બાયણે તો પછી પલળવું પડે. વરસાદ સારો આવે છે. ચા પાણી મૂકવા ગયા છે કાકા, આવે પછી ચા પાણી પી લઈ. આ લીમડો આપણે એમાં ઉગાડીએ છીએ, મીઠો લીમડો.
લીમડો સોંપવાનો
અને જો આ બે ત્રણ રોપ છે એ આપણે ઘરે ઉગાડવા હાટું લઈ લીધા છે, ઘરે ઉગાડી દેવું આપણે. તો જો અહીંયા હિરેનભાઈની વાડીની પાસે જ નદી છે, એ નદી ભરાઈ ગઈ છે. વરસાદ હમણાં 2-4 દિવસથી આ બાજુ અહીંયા સારો હતો એટલે ભરાઈ ગઈ છે. અત્યારે એ છાંટા છાંટા ચાલુ છે. આ નદી ભરાઈ જાય પછી આપણે નાવા આવવું છે, પણ હિરેનભાઈ એમ કહે છે કે આમાં મગર છે, તો આપણે ધ્યાન રાખવું પડે. જો સવારના પોરમાં ઘેટા બકરા આવી ગયા છે અહીંયા નદીએ પાણી પીવાના ચરવા હાટું. ને હવે આપણે ઘર બાજુ જઈએ છીએ. આપણો વિડીયો ઉતરી ગયા છે, નાસ્તો પાણી થઈ ગયું છે, એટલે હવે આપણે ઘરે ભાગી જઈએ. તો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રાધે રાધે.
અહીંયા ચોખા કરો.
આ નદીમાં પાણી આવી ગયા છે, ત્યાંથી આપણે નદી જોઈને એ નદી આ બાજુ ચાલુ છે.